શું ઘઉં કઢાયા બે છે તો કુટલું જેટલું આવ્યું હે હોય કઈ ઢગો કર્યો ને. આ બોરા તો કેટલા ભરાણા હે. કોઈ ગરા ગયા ને તો ઉટલું વેચી જ મારું હે, નહીં રાખું. આ બધું સળાઈ તો દીધું, હવે સોયલે બેહવા દો.
એ કાકા!
શું છે લ્યા?
એમ કહું, અબ્બા સાયકલ નથી આવવાની?
હા.
સાયકલ.
આ ઉટલું વેખાય એટલે લઈ આવ્યું સાયકલ.
હું જીવ તો કાઢીએ ના દેખાય.
એટલે ભમરોડા, આવું શું બોલી હે?
સાયકલ નહીં મનમાં.
આ ઉટલું નહીં વેખાય તો સાયકલ કાયદેસર નહીં લઈ આલું હો ભાઈ. તો વાત છે, તું પહેલથી ભમરોડા વાળા કરીશી.
યે. તું વેખાઈ જશે આપણે તો.
વેખાઈ જાય ને તારી વેચીને સાયકલ લાવશે આપણે હો.
શું ચા નહીં વેખાય, કાંઈ નહીં વેખાય. મારે તો કેવું મન તો લાગે, મનમાં નહીં વેખાય.
નહીં વેખાય એટલે કદી તો સાયકલ નહીં આવે.
હું શું કે સાયકલ હું શું વેખી ને?
અલે જો, સાયકલ તો તારી આવી જાય. કૂતરાના ઘરે પહેલથી આ પેલા કદાચ એને જોવા દાબાના ખાલી.
એમ કહું કે આપણે ઘઉં પાડ્યા વેખી નાખ, ખો બધા પડ્યા છે.
ઘઉં વેચો ને તો પછી તું ધૂળ ખાજે ધૂળ.
બોલ્યો. જોઈ નહીં, આપણે ગયા ના બના.
ઘઉં ના વેખોય, ઘઉં પછી ખાવાની રીત તો શું ખા?
આ નાખી દઉં.
એટલે નહીં નાખવાનું. જો હવે ગરાક આવતા હશે.
કે હવે નાખી દઉં.
અરે ઉતલું હું કાઢી મેલ્યો અને બીજા બોરા ભરેલા પડ્યા.
આપણે કાંઈ સાયકલ લેવા.
હા, કાલ લઈ આવજો હો સાયકલ.
કાંઈ નક્કી નહીં પણ મળી જાય.
હા, નક્કી નક્કી. એટલે નહીં મારવાનું ટૂંપો ખાય. આ બધું કરતો તને કોણ શીખડાવે એટલે?
તમે આ બે શીખવાડી મને તો આપણે પાડો એવો કે બે સાયકલ ના જાય તો આપણે એવું.
અલા, એ પાડો નહીં, પાડી હે. અલ્યા, આ પાડો નહીં, પાડી છે. એ એટલે ખબર નહીં પડતી બુમલા.
એ એવી બધી વાતો જવા દો, આપણે કોણ ગુજર લેવા આવે?
એટલે એ તો હું ચલે કોણ આવે ખબર હે?
હમ.
એટલે એ તો આપણા ગામનો જ છે એક માણસ. અને
આપણે ગામનો પ્રિયો મેલ્યો.
એટલે એ મેરુજી ચો થયા વચમાં? મેરુજી નહીં વેખાતા.
મેરું કાકો, મેરું કાકો.
ઈ અલ્યા, ઈ ચો દોસમાં ઘડીક ઘડીક આવી લે. અલ્યા, પેલા આપણા ગામના રઘુજી નહીં, ઈ નાઢું ઉચલું લેવા આવી છે.
ઉવે. ઈ બે જણા ભાગ પાડવાનું વચ્ચે હું કાપી નાખ.
હા. ના લે, વેખવાનું છે. તાર સાયકલ નહીં લાવવાની?
કાલ જાન નક્કી ફા.
નક્કી લે, કાલ વેખાશે ને તો કાલ જાઓ.
100 રૂપિયા 200 રૂપિયા આવશે ને હું
એટલે ભમરાડા, એવું શું બોલી છે?
તો હું જાઉં નક્કી ક્યાંય હું ખા કાલમાં.
હારું જા, હું એટલી ગયા હોય જો. ઉચલ તો મારું ઓળશું સારું થયું હો. મગનજી, હું હે લે, હું કોમથી આવ્યો. હું કોમથી આવ્યો વળી? એટલે કોમ હતું યાર. ના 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 પાડતા હો.
હાર નહીં ના પડ ભાઈ.
એટલે આ હું ચાલ્યું ને મારે કાલે ઘઉં કઢાવવાના છે.
તે હું શું કરું? ઘઉં કઢાના કઢાવો, અમારથી લેવા દેવા, અમે તો કઢાઈને લાયા ઘઉં.
વાપરો જ કરી યાર, પૂરી વાત વાપરો. મારે કાલ કઢાના એટલે હું તમને હુચલ કાલ થોડું પાછું આલ્યો, મને થોડું હુચલ આલો.
હું ચલ નહીં મળા હોય જાઉં તો જતા રહેજો.
એટલે આલો કે મારી ભેંસની ને એની દોવા ના દેતી પછી.
અમે શું કરે? હું કા તો તમે અમને એક રૂપિયાનો ટેકો કરો એ વાત કહો પેલા. હું ચલ તો ના હાલું, જો નેકળો હોયથી નેકળો હેડો, આ રસ્તો ખુલ્લો જ પડે.
ના આલવું ના આલવું હોય ને તો કોઈ નહીં, જોજો તાન તમે.
હારું જો કે આ દરવાજો ખુલ્લો જ પડે હે, કોઈ વાસેલો નહીં હોય કન તો. આ જો કે હું ચલ લેવા સાર નાખી પડશે, ધોરણના પૂળા કાપી નાખી. તમારું શું કોળિયો થઈ ગયો લે?
આ પડ્યો
લે કોળિયો થઈ ગયો.
મગનજી.
શું છે લે?
યાર હું તો બોલે યાર.
હા આવો મેરુજી, શું તું મેરુજી કહો?
આ ઉટલાનો શું ભાવ ચાલે?
હુટલાનો
મારું શું માર વળી બેન ચાર ખાવા નહીં.
તે વાવો ઘઉં.
એ ઘઉં તો ના ખવડાવે યાર, શું તમે એ
તે હુટલું ના ખવડાવે ઘઉંનું?
ઉટલું ખવડાવે એમ કહો. આ ફૂટલાનો ભાવ હે?
હુટલાનો
ફૂટલું હારું હો મગનજી, ન્યાનું હો.
ભલે કેટલો વળી ભાવ તો હું ભૂલી ગયો, 12,000 જેવો ભાવ તો.
હા, બારના તમને 15,000 રૂપિયા આલો, બધું ઉટલું હાલ દોડો.
12,000 જેવો ભાવ તો. પણ એ એક વાત છે આમાં. શું વાત છે ખબર હે?
હા, આ થોડું માટી જાય શું મોય એની વાત છે
એમાં મેરુજી એ વાત લે, એની વાત નહીં.
તાણે.
એટલે કોઈ દાડો હું માટી નાખું આમાં મારો આ પેલા રઘુજી નાખું છે ને એને લેવા આવી હુટલું બોલીને તમારે ના ફરાય.
ના નાખો તમે યાર. પેલા આઠીલોજી ઉટલું લેવા આવે હારું.
હા હા, તાર હુટલું લેવા આ બધા બોરા
એટલે જે ના લાવવાનું હોય યાર, ગોમના ના લો કે ઉટલું.
બોલી ભાઈ ના ફરાય હો મેરુજી, સાચું કહું ભાઈ, મારી ઇજ્જત શું રે?
એટલે આ તમે તો અમે બોલીને જ ફરો છો કે હું કેટલી વખત તમે પાડ્યા છી.
ના ભાઈ, એટલે હું ના હાલવાનો, જો તમારે જાઉં તો જતા રહો અહીંથી હુટલું હો.
કોઈ નહીં લઈ જાય જા તાણી.
ફોન ના લઈ જાતું,
ની જ લઈ જાય કે અમે તારું ઉટલું ધૂળ ફેલાયું તું લઈ જાય.
ફોન ના લઈ જાતું, પણ એ બરતરા થાય માણસો. હા, અમે ઘઉં વાયા એટલે હુટલું આવ્યું એટલે માણસો હવે બળતરા થવા માંડી. મારું શું હવે શું કરું કેજો?
એ મેરુજી, દાદાજી, એટલે હુચલું હોય તાલો કે. એટલે નહીં યાર, હું પેલા મગજના પાન હુકલું લેવા ગયો તે સોગી સણી ના પાડી દીધી વળી.
ચમ?
શી ખબર? હું ઈકન જો તો પણ ના પાડી એને. હું 12 ના 15,000 રૂપિયા આવતો બોલો.
આ પણ 12 ના 15,000 રૂપિયા આલતા પણ તોય કોક તો કીધું છે.
હા, શી ખબર? આ હજુ પેલા ટેપલા રઘુજી ના આઠું આવતા હતા ઈ ઉટલું લેવા.
અઠીલો હજી માર પાસે એક પ્લેન આવ્યો.
હા, માર પાસે પ્લેન આવ્યા.
અભળો અભળો,
જોઈ જાય તો તમે ઓયથી વાટે આવો, હું ચેડથી લઈને આવ્યો કોઈ. હા, ઈ તો મુકતાન કીધું ખરી તાન.
આ ના, તમે આમથી જો અને હું આખા ઘર ચડે હંતારું.
ઓય ઓય ઓય, હંતાઈ રહેજો, ઘર ચડે પાહુ રાખજો ને.
હા, તમે આમથી જો પૈસા હે.
અને એવું નહીં યાર, આપણે પછી યાર લેવાના.
આ તો કાળો તો માટલે બેઠો હે.
હા, આવો આવો આવો.
તમારા ગામના મેં આવો. એટલે પણ જેમ આજને બેઠા હોય યાર ભિખારી કોઈ.
આ તો એમણે બેઠો તો અને તમે ચો હેડ્યા?
હા તાણી. હું ચાલ લેવા.
હું ચાલ્યા ચોય કણ?
મગનજી ની.
મગનજી ને?
ઓય.
લા, એ મગનજી તો અમને કહેતાય નહીં કે આ હુચલ લેવા આવવા નહીં.
આ તો તમે શું કરવા કહો? તમે કોઈ મોટા ડોન છો? તમે ક્યાંનું? તમે મોટા કોઈ પૈસા વાળા, તમે ક્યાંનું?
હા, હુચલ લેવા પણ.
એટલે એમ નહીં કહેતો યાર આજુ.
હા.
આપણે આ હોટલ લેવા જ્યાં ને, હા, પણ યાર ભાવ હકીન ના કરતો જાવ.
હા. ભાવ તો હકીકત કરશી.
હેડો હેડો, હું અંગાજ આવું, આગળ જઈને રહસ્યની વાત કહું. કરવું પડશે.
એટલે
એ મગનજી, તે માટી નાખો. હું ચમ તો મગનજી માટી નાખો યાર. એ
મહેમાન, જો જો યાર.
એટલે ચમ મગનજી યાર ઓમ કરો?
અલા, કેવું ઉચારમાં માટી નાખું લે ભલા માણસ. એટલે વાયરો ચેક કરતો તો. હા મહેમાન આવો, હું
વારે શું કરો?
આવો આવો, પણ યાર
ભૂલી જ ગયો તો.
પાણી ભરતા, પાણી ભરતા, પાણી ભરતા. પાણી આવો આડું.
એટલે ભરા જશે તોય.
તમારા ગામમાં આવો લેવા દે.
આગળ જો કિયર, આગળ જો કિયર.
હા, આ પાણી શેમાં લાયા તમે? બાળો કાઢું.
એટલે બંધ થો ને યાર.
તમારા ગામમાં
હા, ચલ વેખાના નહીં.
એટલે આવો ગામમાં લેવા દે શું યાર વાતચીત બવડાવવાનો
ઢોળી નાખો, ઢોળી નાખો.
દારૂ લે દારૂ.
લો યાર દાલ.
એટલે દારૂ નહીં, પાણી છે.
એટલે કાળા.
મેં પીવો તમે.
એટલે પણ યાર કલશો તો હાલો હતું.
એ એ દજાજી ઊભા થો, મહેમાનને વાતો બેહવા દો.
લે કાળછા પીવાળો મને આપી. અરે
એ મહેમાન બે હોય બેહવા દો કે.
એ તમે બંધો. એ 10 રૂપિયા લાજી કાકરા. કાકા 10 રૂપિયા.
ચલ જઈ તું લે.
આપણે પીવા શું દારૂ પીવા?
લા, દારૂ ના પીવાય.
આ પી કાળા કરીને બાટલી ના આવતી પીવા.
છોકરો દારૂ પીવે.
ના હોત, ના હોત.
બાટલી તો માર બદલે લેતા જ. હાર હેડ, માર બદલે લેતા જો.
મગનજી તમારા છોકરી યાર આવું
એ મગનજી, ઓમ આવો.
હા, વરે લે.
મહેમાન હોમે નાખો, ઓમ આવજો, ઓમ આવો. આ મહેમાન ઓલે એક બાટલી મગાવો.
શું હે? મંગાવો, અમે શું કરે?
તમારે હુકલું લેવા આવ્યા છે, મગાવશો. મહેમાન કહેતી કહેતી આવડે તમને?
હા, મંગાવો. હેડો સોના માના હેડો નો ન્યા કોણ એ ચાલે. બે બાટલી લેતા, આપણે પીવા બે બાટલી લેતા. બે.
બે.
હા લે.
આ બે, આ પહેલા દુખાન ને આવ્યું.
સારું.
એ જોવાય હુટલું બુટલું જોવો.
આડું જો ઉટલું હારું.
હાય હાય, કેટલી માટી કરે હે અને હુટલું હળેલું લાગે છે.
જજે.
બેહો કપાની.
બે હા આઠા હવે.
પણ મહેમાન ચો બેસી?
મહેમાનને નહીં બેવું. આ ઉટલું કેમ લે પલાળ દીધું પેલા ને?
કુલે પલાળ્યો અને તમે આમ ઓય કર તમારે.
કને પલાળ્યું એમ? હા, પેલા જહુબા કે.
હા હા હા, અલ્યા તમે આ જહુ કાકા જો હાથમાં લાવો એક તો
અલે એને પલાળ્યું તો ઉટલું એટલે કે પેલે ઈ જહુ કાકો ના હળવિતરા બહુ છે.
એ કોઈ નહીં પલાળ્યું ઉતર્યું.
અહીંયા હતું તો મારે ઓમ કરે.
ખબર નહીં પડતી. આ ઉટલું પલાળેલું દેખાય તમને જો.
આ તો નહીં દેખાતું પણ બોલામ ભલી વાત કદાચ છે હોયેલું.
એ તો બોરાનું તો આપણે લેવું છે.
એ મેલો છે ઓય આવજો.
હા,
હા, કેમ આ શું વાત છે આ હુટલાની?
લે બોરમ યાર, પેલા પાણી યાર પલાળી પડે ને વજન થાય ને એટલે ભરતા હતા.
ઓહ ચાલે. અને દજાજી, તમારે કેવું શું હે હુટલાનું?
લે દજાજી, હા, તમે યાર ઓને ગણવા ચાલે યાર.
ઈ જ કહું છું તાણી હું ચાંદનું. દર્શનની ઈ જ વાત છે.
પૂછો, આ દજાજી પૂછો. એ ત્યાંમાં તો હું હુટલું નતો લેતો.
આજુ યાર, આજના હુટલો જ ના લેવાય યાર.
ના જ લેવાય કે આવું અમને તો ખબર હતી આવું હુટલું છે.
પણ હુટલું આવ્યું અલગ હે અને આ બોલામાં એવું તો શું?
એટલે આ ચમ ખબર હારું હારું બતાવો રાખ્યું છે યાર, સમજો કે વાત નહીં યાર. તમે જોયા આગળ શું હુટલું લે લે કરો એમને?
એટલે બોરમ ખાલી ઉપર ઉપર જ છે ને સારું છે ને અંદરનું વચ્ચેનું ભેનું છે.
હું લે લે ભલા મોણા કરો પૈસા કેટલા કીધા હતા?
15,000.
એટલે 1000 રૂપિયા માલો અત્યારે હતા.
એ મહેમાન,
પણ યાર આધું નહીં મનાતું યાર, રાનું. અરે
સાચી વાત છે.
એ
નહીં
હાલો, વાત હોભળો.
મહેમાન, વાત ઓપડો, વાત ઓપડો. એ મારો અમે કાલ ઘટાના જ શીખવું.
વન ઘટા નાખો અને મજૂર કેવડા આપવાના ખબર હે?
તા હોળીના હુટલામાં,
મોટા મોટા પેલા જવકા કો. હા, મજૂર નાઈ દો.
અલ્યા હોળીના હુટલા
લ્યો જો લ્યો, હારી આવી રાખું તને.
મેલો કે યાર. યાર તમે યાર મહેમાન યાર, ચી વાત કહેતા તમે?
હા,
આ હોટલની શું કરવાનું હવે કહી દો. હેલો,
એ ઉચેલ ના લેવા આવું.
આજે બીજું કશું નહીં, આ હોટેલ સારું છે, હું આનો હાથ કહું.
હા, સાચી વાત છે. હું તો સારું દેખાય છે.
અને તમે યાર તમારું ગામ છે ને, ભપચી લેવા નથી કરો તમે યાર.
આમ શું પપચી કરે આમન છો અમે છો આમન છો એની ખબર છે.
કશું બોલતા બોલતા છો નહીં.
શું બોલવાનું અમારે? આ બોલવા જ નહીં દેવા.
લે ઉચેલ ના લેવા યાર, આવું ખબર નહીં પડતી. કેટલાય ગરાક આવીને જાય, પણ તમે જો બહાર ના કહો એટલે લઈ જઈ ઉઠ્યું.
કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં, અમે લઈ ગયા. ચાલો વાંધો, ચાલો.
સાચી વાત છે.
દેખાય મારું ઉટલું, આ ઉટલાનું છે મમ કરી લે હું
મગનજી,
અરે મોનતા ચમ નહીં?
ઈ કહું નાણી પાટણ હું આગળ નંગુ ના મારું બંકો હ.
મગનજી, આપણે હવે નક્કી કરી નાખો.
હા,
નક્કી કેમ ના આવડે પેલી?
કેટલા કેટલા લેવાનું શું કહેજો ખાલી તમારે.
ભાવ કીધો તો એ ફોનમાં વળી.
5,000.
મહેમાન 5000 તો થાય, 15,000 કીધા તા.
5 કે 15?
હા, તું બોલો હર્ષિલાજી, 15,000 નતા કીધા?
15 કીધા
પણ હમ હમણાં ધક્કુ
એટલે રજાજી નું ઉટલું હારું કાઢી
તો આમાં બેસ કેટલા કાઢ્યા?
એ તમે
આમાં બેઠો હું.
અરે વાય ચમ બળતરા થાય અમાર પર? અમાર ઉતરું હતા.
એટલે એમ નહીં આધો, એમ નહીં, આ હોટેલ લેવા આવ્યા તના એક આ અને એક આયા છે વધનું વચનું પેલું કર
હા,
હા,
કર કરી. અને હવે એને શું કીધું મગન?
તો આપણે
અરે પાડ્યું તું યાર.
મગનજી, એને શું કીધું? ખોટું નહીં કહું. આયા શું કીધું કે હોટેલ આ બોરામાં હળેલું હોટલું ભરી છે આ બે જણાને.
અલે એ તો તમે ચમ એમ કીધું કે હળેલું ઉતલું ભરા?
ચમ
હળેલું ચાલુ ભર્યું. હારું હેડો, આ બોરો ખોલો આખો, જો હળેલું ઉતલું ના નીકળે કે નહીં નીકળતું. જો નહીં નીકળે ના તો ભાઈ તમારે પૈસા આલવા મને 15,000 રૂપિયા આલવા.
હાલવા જો.
સારું હેડો હેડો, તમે ભરો નીકળો, હેડો બોરામથી ઉતલું નીકળો.
ઈ ચમ કર્યું કહું? હા, સાચી વાત કહું.
હા, કોકી તે સાચી વાત.
એટલે મને ઉટલું જમ નતું આલી જમ.
આમી શું કરે તો વાન
એટલે એક બોરો જોતો ને એક બોરા હું નતો મરી જાતો. કોઈ માર પહેણ નાખો એવું તો આવતું, પણ એક બોરો તારો હતો કે
મારે એક બોરો નતો આલવા વાળી.
અને આ કોઈ બધું ના આલ્યું તો કોઈ વાંધો નતો, પણ એક બોરો તો બાલો તો 500 રૂપિયા.
એ ભાઈ માર મારે તો ખાલી એક ટકાનું ભર્યું ઉટલું લેવાનું તું. નહીં આલું તો.
હું લે બંધ કાળિયા.
એક તમે નીકળો.
તમારે તો કાલ ઘઉં નહીં કઢાના પણ નહીં એટલું આવતું એટલું બધું.
એટલે પણ કાલનું પાછું આવવાનું તો યાર મારે ભેંસના ઓલે જોતું હતું.
શી ખબર?
નહીં આલું, તમે હજી નીકળજો. એક તો હજી નીકળો, હેડો હેડો, નીકળો, ન કરી વેટાડવી પડશે ખાલી ખોટી.
એક દાડા માટે ભેંસ ના મરી જાય.
મને એ વાત ના ખબર પણ એ આધુ
અરે
હા,
મગનજી, તમને એક વાત કહું.
હું
અરે આ તમારા ગામમાં ચા પાવાના નિયમ નહીં ને?
હે નિયમ તો છે.
તો મારા ઓછાને એક ને ચાલુ નહીં કીધું, અમારા આધુ એ યાર ચાલુ નહીં કીધું હજી કાન.
અરે આદુ હજુ તો ચો અમારા ઘરે આ તમે આવો.
અરે હું ચા મેકા હેડો, હું ચા મેકા હેડો.
ચા નહીં, હવે બાટલી નહીં મગાવતા બાટલી.
હવે ચા નહીં પીવું હવે.
હા હેડો, પેલો મારો છોકરો બાટલી લઈને આવે.
અને આ પાણી આમ લઈને આ શરમ આવે કે નહીં આવતી?
હવે હેલો, હોટલનો ભાવ કહી દો હેલો.
વળી 15,000 વળી.
15,000ની ચા નહીં પાડી ના 10,000 5,000 કપાઈ ગયા.
એ ભલા મને આવત ના હોય.
એવું હોય આડું
ના ભાઈ, એવું ના હોય.
બરોબર છે.
તો નહીં લેવું આ દો.
તો આ તો 12,000, 12,000.
2,000માં શું હવે લૂંટાઈ જાય? 10,000 આશી દો ને હવે.
હા હા, તો તમારા ગામના આગેવાન નહીં જતા?
ના ના, 12,000.
હા હા,
એટલે આગેવાન
અરે નહીં અરે નહીં, આ તો મારું હુટલું ના વેખા દેતા કે બોલ તે દાડે એક ગરા ગયા તો હુટલું ના વેખા
આગેવાન ચમ શું
ના ના
દીધું.
નહીં વેચવા જતા એટલે આગેવાનને શું તમારો આંકડો ફીટ છે?
ના, તો કોક હશે. હાદો હાદો.
ના તે તો જો.
ના આગેવાન આવો, આગેવાન આવો. હવે તો હાલ વાત. શું કામ હે? લા આટલાજી આવો.
હા,
શું કામ હતું? આ તો હુચર લેવા આયા.
અલ્યા
હુચર ત્યાં લઈ દો કે ના?
હા,
સાચું પણ મગનજી, એટલે હું તમને ફોન કરીને નતો કીધું કે હુચર મારે થોડું લેવાના 500 બોરા.
અલા પણ વાયનું તમારે પહેલા વાય ફોન આવ્યો તો આગેવાન, એટલે સાચું બોલો, નતા ફોન કર્યો તમે?
તે બધા બોરા લઈ જાય વાત કરો.
તમે કેટલા બોરા લઈ જવાના?
બધાય
બધાય વાળી
જો બધાય લઈ જવાના બોરા, નકર આલો તમારે બીજા બોરા.
પણ યાર આગેવાન
કેટલા રાખ્યો તમે?
એમ નહીં કહેતો, તમારા આયા ભાવ વધારે 12,000 કહી દીધા કે
12,000? એટલે આટલા આ આવા આ હુચર નતો ને 9,000 કોઈ ના હાલે.
એ આગેવાન આવ ના, તમે ઓયથી મારા ઘરે જ નહીં આકડજો તે તમે સોના મના.
એટલે સાચું કહું, તમારે જો જો લેવું એટલે બીજે જો ભાવ પૂછી લેજો, 9,000 રૂપિયા કે બધા.
ના, 10,000 આપણે 10,000.
કશું નહીં. હવે અમારે લેવું જ નહીં.
તો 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 7,000 દાલવા આવે.
હવે તો 7,000.
જો મગન, તમારા હુટલું વેકાવું ને વેકાવાનું વધારે ત્રણ બોરા મારું રખાવ રાવણ, તમારે 5,000માં જાય ને હુટલું, એનાથી તે 2-3 હજારમાં હુટલું જાય.
હા, વેખાનું. એ 10,000માં વેખાવ, મારા છોકરાને સાયકલ લાવવાની એટલે કહું.
તો તમે
અને ત્રણ બોરા રખાવ બસ.
એમ કહી દો કે મારે ત્રણ બોરા ઘરે રાખવા નહીં, એટલે બીજા તમને આલી દે એમ કહી દો ખાલી.
હા, 10,000.
હા
એ અચલાજી, જો અમે કેવી વાત ખબર હે, મારે ત્રણ બોરા હોય તો ઘરે રાખવા નહીં, બહેન ખવડાવવા, એટલે 10,000માં પટી નાખવા.
હા, એટલે મહેમાન, હું તો બીજું મન તો કશું જાજી ખબર પડતી નહીં, મારે આજુ ખબર પડે હોટલમાં.
એટલે રઘુજી જો ઓય ને ઘરે રાખવા જોયું હોય ને તો સારા વધારે વધારે પટી જાય એવી છે, એટલે થોડું રાખો ને. હું તો એમનેમ કહેતો હતો, ખાલી મસ્તી કરતો હતો.
ના ના,
હજારમાં જાય.
ફોનમાં તો હમણાં લેવાનું હતું, ઉતરતા હતા કે આ બધું તમારે દૂધ લઈ દો તમે તાર, મારે તો ઘરે છે સાર ચટણી, આ બધી સાર પડી નવરી.
પણ હમણાં જ યાર હાલ યાર હું હાલ યાર કીધું તમારે ઘરે રાખવા બાખવા નહીં તો કે હા, પછી યાદ આવે કે ત્રણ બોરા રાજુ રાખવું પડશે ઘરે.
કેટલા હાથું કહી દઉં.
હા.
એટલે 10,000માં લઈ જાઓ, 12,000 કરતા 2,000 ઓછા લેજો.
આગેવાન તમારું મન રાખીને આપણને તો જો ચાજી કોઈ હુટલામાં ખબર પડતી નહીં સાલબાલમાં. અમારે આધુન છે મોહેલ લાવવા ભાઈ કે એને વધારે ભેંસો હોય ને અને અમારે યાર 12 મહિના ચલાવવાનું હોય, અમારે કોઈ નહીં હોતું હોય.
એટલે રઘુજી જો 10,000 કમ્પ્લીટ નહીં, 2,000 ના ઓછા કરો લાયા.
ઓછા જ કરો આ, પણ હવે 1000 ઓછા કરી દો ખાલી.
એટલે
ના ના, આ તો બરોબર હેલો, હવે આપણે કોકની પેટ પર પાછું ના મળે આપણે.
ઓવે. તમારે પૈસા વધી ગયા લાગ્યું.
ના, એવું નહીં યાર, આપણે આગેવાન મન રાખવું પડે યાર.
હા, રડો બસ.
હાલો.
તાર રાખ દેજો તાને.
પાંચના ભરવા આવે ટોલું લઈને તો.
હા.
તો હું જાઉં બાબુ, આપણે પેલું ત્રણ રાખજો તમારે.
હા હા, હેડો હવે આપણે આદુ ના
મગનજી,
હા.
ને.
આ 100 ભાવ 160 રૂપિયા બોનું રાખો, અમે આવત છે તરત.
તો 108 શું મેળના આલ્યા? 150 ના આલો, 10 રૂપિયા મને આલવા હતા.
એટલે આજુ યાર તમારા બદલે તો યાર હું શું શું વસ્તુ લાવે, તમે પૈસા માગો યાર.
હા તો હેડો હેડો હેડો.
લો લો.
આ ભાઈ.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.